પાટણ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે આ આવેદનપત્રમાં નગરપાલિકાના ચીફ ઓફિસર સામે એક્ટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવવાની માંગણી કરવામાં આવી છે તાજેતરમાં પાટણ નગરપાલિકાના ફાયર વિભાગની બેદરકારી અંગે આવેદનપત્ર આપવા ગયેલા કોંગ્રેસના કાર્યકરો અને ચીફ ઓફિસર વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી આ ઘટના બાદ ચીફ ઓફિસરે કોંગ્રેસના કાર્યકરો વિરુદ્ધમાં કામમાં અવરોધ ઉભો કરવા બદલ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી આ મામલે કોંગ્રેસના શહેર મહામંત્રી હરગોવનભાઈ મકવાણાએ ચીફ ઓફિસર સામે એક્ટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવવા અરજી કરી હતી પરંતુ પોલીસે હજુ સુધી તેમની ફરિયાદ દાખલ કરી નથી પોલીસે ચીફ ઓફિસરની ફરિયાદ તાત્કાલિક નોંધી હતી જ્યારે કોંગ્રેસના કાર્યકરની ફરિયાદ ન નોંધાતા આ મામલો વધુ ગરમાયો હતો ન્યાય મેળવવા માટે કોંગ્રેસના કાર્યકરોએ કલેક્ટર કચેરીનો સંપર્ક કર્યો હતો કાર્યકરોએ કલેક્ટરના પીએને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું આવેદનપત્રમાં માંગ કરવામાં આવી હતી કે જો ચીફ ઓફિસરની ફરિયાદ દાખલ થઈ શકતી હોય તો કોંગ્રેસના કાર્યકરની ફરિયાદ પણ એક્ટ્રોસિટી એક્ટ હેઠળ દાખલ કરવામાં આવે કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસના કાર્યકરોએ ચીફ ઓફિસર હાઈ હાઈના સૂત્રો પણ કર્યા હતા આ મામલે પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી કોંગ્રેસે રજૂઆત કરી હતી આજે પાટણ નગરપાલિકાની અંદર ઓગણીસ સાત સત્યા ઓગણીસ સાત પચીસના રોજ જે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા અમને જાતિ વિષયક અપમાન કરી અમને જાતિ વિષયક અપશબ્દો બોલી અને જે આપણને અપમાનિત કરવા હતા એ અનુસંધાનમાં આજે પાટણ નગરપાલિકાના કલેક્ટર સાહેબશ્રીને અમે પત્ર આપવા આવ્યા છીએ દ્વારા ઓગણતીસ સાત પચીસના રોજ જે ગેરવર્તન કરીને અમારા પર કહેલું જે બાબતે અમે ઓગણત્રીસ સાત પચીસના રોજ રાત્રે એ ડિવિઝનમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી જે ફરિયાદ દાખલ નથી થઈ અને એમની ફરિયાદ અમારા પર દાખલ થઈ ગઈ છે એ ફરિયાદના અનુસંધાનમાં આજે અમે પાટણ કલેક્ટર સાહેબશ્રીને પત્ર આપવા માટે આવ્યા છીએ અને કે અમારી એટોસિટી એક્ટ મુજબ જે ગુનો દાખલ થાય જો એમનો ગુનો દાખલ અમારા પર થતો હોય તો અમારો ગુનો એમના પર કેમ નથી થયો એવા સવાલ સાથે આજે કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ